નમસ્કાર મિત્રો, મારું એક નવું જાદુ આવી રહ્યું છે ટૂંક સમયમાં, જેનું નામ છે બંગાળનો કાળો જાદુ. બંગાળની અંદર પ્રાચીન સમયથી એક ખાસ પ્રકારનો જાદુ કરવામાં આવે છે, જેને લોકબોલીમાં બંગાળનો કાળો જાદુ એવી રીતે ઓળખવામાં આવે છે. જેની અંદર જાદુગર અલગ અલગ વસ્તુ રાખે છે, પોતે ઊંધો ફરી જાય છે અને એમાંથી કોઈ વ્યક્તિ કોઈ એક વસ્તુ પસંદ કરે છે અને એ પોતાની શક્તિ દ્વારા પાછળ ફરેલી હાલતમાં અથવા તો સીધો ફરી અને કહી દે છે કે આમાંથી આ જે વસ્તુ હતી એમાંથી કઈ પ્રકારની વસ્તુ હતી. આને બંગાળનો કાળો જાદુ કહેવામાં આવે છે. મેં આ ટ્રીકને થોડીક વધારે અઘરી કરી છે અને વધારે એડવાન્સ સ્વરૂપમાં આ દેખાડવાનો પ્રયત્ન મેં કર્યો છે, જેની અંદર હું પાછળ ફરી જાઉં છું. વ્યક્તિ છે ને અસંખ્ય નામોમાંથી કોઈ પણ નામ વિચારે છે અને પછી ઘણા બધા નામ બોલે છે અને હું છે ને ઊંધો ફરી એનું માઇન્ડ રીડ કરવા માટે એની સામું જોવું પડે, એની આંખમાં જોવું પડે, આવી બધી ટ્રીક કરવી પડે. જ્યારે હું પાછળ ફરી જાઉં છું જેથી એને કોઈ જોવાનો પણ મને ચાન્સ ન મળે અને એના અવાજના ટોન ઉપરથી હું ઓળખવાનો પ્રયત્ન કરીશ પાછળ ફરીને કે એમાંથી એણે કઈ વસ્તુ ધારી છે. બધી ટ્રીકો જો તમારે શીખવી હોય તો મારી યુટ્યુબ ચેનલ છે, એનું નામ છે Prashant Giri Goswami. એ ચેનલ તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને એમાં જો તમારે બધી ટ્રીકો મારી શીખવી હોય તો જોઈન બટન દબાવજો. એની અંદર મેમ્બરશીપ એરિયામાં હું આ બધી ટ્રીકો એક પછી એક હવે શેર કરી રહ્યો છું.